ભગવાનના દર્શન, સ્પર્શ, સેવા ન મળે તો ગુણગાન કરતાં કરતાં એને અત્યંત ક્લેશ થવા માંડે. એનો મતલબ કે હવે પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ થઈ છે. તો અહીંયા સંયોગ વિયોગનું ચક્ર ચાલુ થઈ ગયું. અહીં એમની જે સ્થિતિ આવી છે, ક્લિશ્યમાનાન જનાન દૃષ્ટવા કૃપાયુક્તો યદા ભવે તદા સર્વમ સદાનંદમ હૃદિસ્થમ નિર્ગતમ બહિ. અને સર્વાનંદમયસ્યાપી કૃપાનંદ સુદુર્લભ હૃદગત સ્વગુણાન સત્વા પૂર્ણ પ્લાવયતે જનાન. અને ભગવાન જે ભાવાત્મક પ્રાકટ્ય ભગવાનનું જે હૃદયમાં થયું છે એ ભગવાન જે છે અત્યંત ભક્તનો ક્લેશ જોઈને બહાર પ્રકટ થઈ જાય છે. ભક્તના હૃદયમાંથી ભગવાન બહાર પ્રકટ થઈ જાય છે. અને આ અવસ્થા ક્યારે આવે છે કે જ્યારે ચિત્તનો નિરોધ થઈ ગયો હોય, પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ગુણગાનને કારણે, પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદાશક્તિ થવાને કારણે ભગવાન બહાર પ્રકટ થઈ અને પોતાના કૃપાનંદનો અનુભવ કરાવે છે. તો આ સ્થિતિ શું બતાવી રહી છે? અહીં શું બતાવવામાં આવ્યું છે? સ્વરૂપ લક્ષણ. જે ભક્ત જે છે એ નિરુદ્ધ થઈ ગયા છે, તો ભગવાન એમને પૂર્ણ પ્લાવયતે જનાન, એના દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા એ બધી વૃત્તિઓમાં એને ભગવદ અનુભૂતિ થવા માંડે. ભગવાન એને ભીંજવી દે છે પોતાના એ ભજનાનંદથી. આ બધું થાય છે ગુણગાનથી. અહીં સ્વરૂપ લક્ષણ એટલા માટે કહું છું કે ભક્તની આવી સ્થિતિ કેમ થઈ છે? કારણ કે ત્યાં ચિત્તવૃત્તિનો નિરોધ થઈ ગયો છે. એટલે ક્લેશ્યમાનાન જનાન દ્રષ્ટો અત્યંત ક્લેશ થાય છે ભક્તને. એ ભગવાન એ ભક્તના એવા ક્લેશને સહન ન કરી શકે, એટલે પ્રભુ બહાર પ્રકટ થઈ જાય છે અને લીલાની અનુભૂતિ એમને કરાવે છે. એ સર્વાત્મ ભાવ એમને થઈ જાય છે. તો એ સર્વાત્મ ભાવ સિદ્ધ થવો એ ફલ નિરોધ છે. પણ એની પહેલાં એમની ચિત્તવૃત્તિનો જે સ્વરૂપ જે નિરોધ છે એ અહીં સિદ્ધ થઈ ગયો છે, એ અહીં સ્પષ્ટ દેખાય છે આપણને, એ સિદ્ધ થઈ ગયું છે. એના પરિણામે ફલ નિરોધ અહીં પ્રકટ થયો છે કે ભાઈ વ્યાપાર નિરોધ અહીં ક્લિશ્યમાનાન જનાન દૃષ્ટવા, ક્લેશ, ભક્તને વિરહ તાપ ક્લેશ થઈ રહ્યો છે. નિરોધ ચિત્ત ન થાય ત્યાં સુધી વિરહ ક્યાંથી થાય? ભગવાનનો વિરહ એ ચિત્તવૃત્તિ નિરોધ થયા વગર ન થઈ શકે. એનાથી પ્રાપ્ત થાય છે સેવા અને ગુણગાન. સેવા ન થઈ શકે તો કેવલ ગુણગાનથી પણ અવસ્થા આવી શકે છે. એટલે મહાપ્રભુ કહે છે કે બીજી વાત છોડી પ્રભુ આપણા સર્વસ્વ છે, એમના ગુણોનું ગાન કરતા જ રહેવું જોઈએ. એનાથી આગળ સચ્ચિદાનંદતા બધે જ પ્રકટ થઈ જશે. તમારા દેહ ઇન્દ્રિય, આપણા બધાના દેહ ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા, આપણા સંબંધિત જે વિષયો, એ બધામાં સચ્ચિદાનંદાત્મકતા એ પ્રકટ થઈ જશે.